બહુચર્ચિત અને બહુ જ દુઃખદ એવી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ રાજકોટના સત્તાધીશો અને અધિકારીઓએ બહુ ફાંકા ફોજદારી કરેલી કે રાજકોટમાં ફાયર એનઓસી વગર ચાલતા કોઈ પણ ચમરબંધીના યુનિટોને પણ છોડવામાં નહીં આવે. આરંભે સુરાની ઉક્તિ મુજબ રાજકોટ મહાનગરપાલિકા શરૂઆતી હાકલા પડકારા બાદ પાણીમાં બેસી ગયું અને ફાયર એનઓસી કી એસી કી તૈસી કરીને જોખમી યુનિટો ફરી ધમધમવા લાગ્યા. પારોટના પગલાં ભરતા હોય તેમ મહાનગરપાલિકાએ જાહેર કરી દીધું કે તમામ સ્થળો પર ફાયર એનઓસી જોવાના બદલે હવે જ્યાં આગ લાગશે એવા સ્થળો પર આ નિયમ પાળવામાં આવ્યો છે કે કેમ, માત્ર તે જ જોવામાં આવશે. આ તો રાંડ્યા પછીનું ડાપણ કરવા જેવી વાત હતી. છતાં મનપાએ લાગતા વળગતા લોકોને ફાયર એનઓસીની કડાકૂટમાંથી બચવા માટે આવી ગધેડાને તાવ આવે એવી નિયમાવલી ઘડી કાઢી. ત્યારે હવે સોમવારે રાજકોટના જંકશન પ્લોટ વિસ્તારમાં જલારામ બેકરી નામની દુકાનમાં ગેસ લાઇનમાં જબ્બર વિસ્ફોટ થયો હતો, જેનાથી ભારે અફડાતફડી મચી ગઈ હતી. આ સમાચાર મળતા જ તંત્ર દોડતું થયું હતું અને કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણીને રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આ ઘટનામાં બે શ્રમિકો સખત રીતે ઘાયલ થયા હતા. રાજકોટ મહાનગરપાલિકાના રીઢા અને મીઢા તંત્રવાહકો હવે આ ઘટના વિશે પિષ્ટ પીંજણ કરશે, તપાસનું નાટક કરશે, લાંબા લાંબા રિપોર્ટ તૈયાર કરશે અને ઘીના ઠામમાં ઘી ઢોળવાનો કારસો રચશે. જવાબદારો સામે દેખાવ પૂરતા પગલાં ભરવામાં આવશે અને આવી કોઈ બીજી ઘટના બને તેની રાહ જોશે. સવાલ એ છે કે હજારો લોકો જ્યાં રહે છે એવા ગીચ વિસ્તારોમાં આ બેકરી અને તેની જોખમી ભઠ્ઠી કઈ રીતે ધમધમતી હતી? તેની પરમિશન કોણે અને ક્યારે, કેટલા કાવડિયા કટકટાવીને આપી તેની તપાસ થવી જોઈએ અને જવાબદાર બેકરી સંચાલક અને આ બેકરીની પરમિશન આપનાર સામે સખત કાનૂની કાર્યવાહી થવી જોઈએ. આ ઘટના બની ત્યારે ફાયર બ્રિગેડની સાથોસાથ પોલીસ તંત્ર પણ આ સ્થળે પહોંચ્યું હતું, જ્યાં એકઠી થયેલી ભારે ભીડને દૂર કરવા માટે એક સમયે તો એક અધિકારીએ લાઠીચાર્જ કરવાની ચીમકી પણ ઉચ્ચારવી પડી હતી. વિસ્તારનો પાવર સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો હતો, જે મોડેથી ચાલુ કરાયો હતો. ત્યારે સવાલ એ છે કે એક ગેરકાનૂની યુનિટ ચલાવવા પાછળ ફાયદો તો માત્ર યુનિટ સંચાલકને જ થાય છે, પણ હેરાન હજારો લાખો લોકો થાય છે. આવી હજારો લોકોની હાય જો સરકારે ન લેવી હોય તો રાજકોટમાંથી શોધી શોધીને આવા નિયમ વિરુદ્ધ ધમધમતા જોખમી યુનિટો બંધ કરાવવા પડશે. Samay Mirror સાથે યુવરાજસિંહ ચૌહાણ, રાજકોટ.